જય શ્રી કૃષ્ણ. અષાઢ માસની પાવન ઋતુ ચાલી રહી છે અને વાત છે એવા ખાસ વ્રતની જે કોઈ પણ દીકરી, બહેન અને સ્ત્રી માટે આશીર્વાદરૂપ છે. શું તમે જાણો છો કે આ એક એવું વ્રત છે જે બદલાવી શકે છે તમારું નસીબ અને જીવનની દિશા? તો આજના વિડીયોમાં વ્રતની પૂજા વિધિ, કથા અને ખાસ ઉપાયો જાણી લેવાનું ચૂકતા નહીં. Jaya Parvati Vrat ક્યારે શરૂ થશે હવે તે જાણીએ. Jaya Parvati Vrat અષાઢ મહિનાના શુક્લ પક્ષની ત્રયોદશી તિથિથી શરૂ થાય છે અને કૃષ્ણ પક્ષની તૃતીયા તિથિ સુધી ચાલે છે. તો આ વ્રત બે હજાર પચીસમાં આ વર્ષે શરૂ થાય છે આઠ જુલાઈ એટલે કે મંગળવારથી અને સમાપ્ત થાય છે તેર જુલાઈને રવિવારે. આગળ હવે વિડીયોમાં જાણીએ જયા પાર્વતી વ્રતની વિધિ વિશે. અષાઢ સુદ તેરસના દિવસે સ્નાન કરી સાફ વસ્ત્ર ધારણ કરવા. ત્યારબાદ સંકલ્પ માટે માતા પાર્વતીનું ધ્યાન કરવું. શિવ પાર્વતીની મૂર્તિ અથવા ફોટો સ્થાપિત કરવો. સૌપ્રથમ ગણેશ પૂજા કરી પછી શિવ પાર્વતીને દૂધ, પાણી, બીલીપત્ર, કુમકુમ, કસ્તુરી અને ફૂલ ચડાવી પૂજા કરવી, જેમાં ઝવેરાની પૂજા પણ મહત્વની છે. કોઈ પણ ફળ અથવા શ્રીફળ અર્પણ કરવા. પછી વિધિ વિધાનથી પૂજન કરવું. માતા પાર્વતીનું ધ્યાન ધરી સ્તુતિ કરવી. દેવી પાર્વતીનું ધ્યાન કરતી વખતે પાર્વતી ચાલીસાનો પાઠ કરો અને આરતી સાથે પૂજાનું સમાપન કરો. છેલ્લા દિવસે મંદિરમાં જઈ મા પાર્વતીની પૂજા આરાધના કરી વ્રત પૂર્ણ કરી શકાય છે. વ્રત દરમિયાન મીઠું અને અનાજની વસ્તુ શક્ય હોય તો ન ખાવી. વ્રતના અંતિમ દિવસે રાત્રિ જાગરણ કરવાનું મહત્વ છે. જાગરણ એક પ્રતીક છે. જાગરણમાં ધૂન, ભજન, ઉપાસના અને જાપ કરવાનું મહત્વ છે. ખરા અર્થમાં અંતર્મનને જાગૃત કરવાની વાત છે. વ્રતની ઉજવણી પાંચ વર્ષને અંતે, સાત વર્ષને અંતે કે પછી નવ વર્ષને અંતે કરી શકાય છે. મા જગદંબા અખંડ સૌભાગ્યના દાતા છે. સારો પતિ પણ માની પ્રસન્નતાથી જ પ્રાપ્ત થાય છે. એટલે ખાસ કરીને સ્ત્રીઓ અને નવજવાન દીકરીઓ આ પ્રકારના આશીર્વાદ મેળવવા માટે આવા વ્રત કરીને માની પ્રસન્નતા મેળવે છે. વ્રતમાં પૂર્ણ ઉપવાસ જરૂરી છે. અન્નનો થાય તો જ મન શુદ્ધ થાય, મન શુદ્ધ થાય તો જ ભગવાનને પામી શકાય. તેથી પૂર્ણ ઉપવાસ કરવા માટે મીઠાનો તથા અનાજનો ત્યાગ કરી અલુણા રહેવાનું મહત્વ છે.
તો આ હતી જયા પાર્વતી વ્રતની વિધિ. અને સંપૂર્ણ વિધિ કર્યા બાદ જયા પાર્વતી વ્રતની કથા સાંભળવાનું પણ તેટલું જ મહત્વ છે. તો ચાલો સાંભળીએ Jaya Parvati Vrat Katha. કાશી નગરીમાં સદાચારી, સત્યવાદી અને સેવાભાવી એક દંપતી રહેતું હતું. તેઓ આખો દિવસ પ્રભુ ભક્તિમાં લીન રહેતા હતા. ભૂખ્યાજનોને તથા અભ્યાગતોને ભોજન કરાવતા હતા. નિરાધારોને આશરો પણ આપતા હતા. ઈશ્વર કૃપાથી આ દંપતી પાસે પરિશ્રમથી પ્રાપ્ત કરેલી અખૂટ સંપત્તિ પણ હતી. તેઓ ગુરુકુળોમાં સખાવત પણ કરતા હતા. પતિ પત્ની બંને એકબીજાના સહકારથી સદાવ્રત તથા સેવા કાર્યો કરતા હતા. તેમનામાં સહેજ પણ અભિમાનનો છાંટો ન હતો. કાશીનગરીના સમગ્ર પંથકમાં આ દંપતીની પ્રસિદ્ધિ ફેલાવા માંડી. દૂર દૂરથી શ્રેષ્ઠ વ્યક્તિઓ તથા સંત મહાત્માઓ પણ તેમના દર્શને આવવા માંડ્યા. એક વખત મહર્ષિ નારદ મુનિ કાશી નગરીમાં આવ્યા. તેમણે આ ગૃહસ્થીનો મહિમા સાંભળ્યો. તેમને પણ આ ગૃહસ્થીને ત્યાં જવાની પ્રેરણા થઈ. નારદ મુનિ ફરતા ફરતા ત્યાં આવી ચડ્યા. ગૃહસ્થે તેમને આવકાર આપી ફળફળાદીથી સ્વાગત કર્યું. નારદજી પ્રસન્ન થયા. નારદજીએ પૂછ્યું, કેમ છો, મજામાં ને? ગૃહસ્થીએ કહ્યું, હા મુનિરાજ, આપની કૃપાથી સર્વ વાતે સુખ છે. પણ બોલતા બોલતા તે ખચકાઈ ગયા. નારદજીએ કહ્યું, ખચકાવાની જરૂર નથી. તમારા મનમાં જે હોય તે વિના સંકોચે કહો. દંપતીએ કહ્યું, હે મુનિરાજ, બીજી કોઈ ઈચ્છા નથી, પણ એક સંતાનની ખોટ છે જે મારા આ સદાવ્રતને સંભાળે. આમ કહી ગૃહસ્થે મુનિને પ્રણામ કર્યા. નારદજી બોલ્યા, અહીંથી તમે દક્ષિણ દિશામાં જાઓ, ત્યાં એક અપૂજ્ય શિવલિંગ છે. ઘણા વર્ષોથી તેની કોઈ પૂજા કરતું નથી. ત્યાં જઈ તમે શંકર પાર્વતીની શ્રદ્ધાપૂર્વક સેવા પૂજા કરો તો સદાશિવ ભોળાનાથ તમારા પર પ્રસન્ન થશે, તમારી મનોકામના પણ પૂર્ણ થશે. આમ આશીર્વાદ આપી નારદજી ચાલતા થયા. બીજા દિવસે નારદ મુનિની સલાહ પ્રમાણે પતિ પત્ની દક્ષિણ દિશા તરફ ચાલી નીકળ્યા. ત્યારે ઘોર વનવગડામાં ભૂખ્યા અને તરસ્યા બંને શિવલિંગની શોધમાં નીકળે છે, પણ ક્યાંય આવું મંદિર મળતું નથી.
બંને જણ થાકીને એક ઝાડ નીચે આરામ કરવા બેઠા. એવામાં પત્નીની નજર એક મોટા ડુંગરની ટોચ પર પડી. ત્યાં તેને મંદિર હોવાનો અણસાર થયો. તેણીએ કહ્યું, હે નાથ, જુઓ પેલા ડુંગરની ટોચ, ત્યાં નારદ મુનિના કહ્યા પ્રમાણેનું શિવ મંદિર હોઈ શકે. મંદિરનો અણસાર મળતાની સાથે દંપતીનો થાક તથા ભૂખ તરસ મટી ગયા. બંને જણ ચાલતા ચાલતા ડુંગરની ટોચ પર પહોંચ્યા. ત્યાં એક શિવ મંદિર હતું. બંનેના હૃદયમાં હરખ માતો નથી. તેમણે મંદિરમાં સાફ સફાઈ શરૂ કરી. શિવલિંગ પરથી પાંદડા તથા ધૂળ સાફ કર્યા. પાસેની નદીમાંથી પાણી લાવી શિવલિંગ તથા તેની સમક્ષ રહેલી પાર્વતીની મૂર્તિને પણ સ્નાન કરાવ્યું. મંદિર પાસે બીલીપત્રનું ઝાડ હતું. ત્યાંથી બીલીપત્રો લાવી શિવલિંગ પર ચડાવ્યા. શિવ મહિમ્ન સ્ત્રોતનો પાઠ કર્યો. તળેટીના જંગલમાં જઈ ફળ ફૂલ લાવી શિવજીને અર્પણ કર્યા. દંપતીએ સતત પાંચ વર્ષ શંકર પાર્વતીની પૂજા કરી, પણ ભગવાન શંકર પ્રસન્ન થયા નહીં. એક દિવસ નિત્યક્રમ પ્રમાણે પતિ વનમાં ફળ ફૂલ લેવા ગયો, પણ સાંજ પડવા આવી છતાંય તે પાછો ફર્યો નહીં. એટલે પત્નીને અનેક પ્રકારની શંકા થવા લાગી. પતિની વાટ જોતા પત્ની થાકી ગઈ. ન છૂટકે તે પતિની શોધ કરવા નીકળી પડી. આ વન ખૂબ જ બિહામણું હતું. ઠેર ઠેર જંગલી પ્રાણીઓ, વાઘ, સિંહ અને રીંછોના ભયંકર ઘૂઘવાટા સંભળાતા હતા. શિયાળ પણ કરુણ રુદન કરતા હતા. ઘુવડ જેવા નિશાચરો આમથી તેમ ફરતા જોવા મળ્યા. તેને કશુંક અમંગળ થયું હોવાનો ભય થવા લાગ્યો. છતાં હિંમત રાખી શિવ પાર્વતીનું રટણ કરતી તે ચાલવા લાગી. અચાનક તેની નજર એક ઝાડ નીચે પડી. જોયું તો તેનો પતિ બેભાન દશામાં પડ્યો હતો. તેના પગના અંગૂઠામાંથી લોહી નીકળતું હતું. તેણે જોયું તો પતિના પડખામાં એક કાળો નાગ ફૂફાડા મારતો જતો હતો. થોડી ક્ષણો પછી તેણે આંખો ઉઘાડી, ત્યાં તો તેની સક્ષમ સોળે શણગાર સજીને ઊભેલા માતા પાર્વતીજી પ્રગટ થયેલ જણાયા. માતા પાર્વતીના દર્શનથી તેનામાં નવીન ચેતના આવી. માતા પાર્વતીને જોતા જ પત્ની તેમના ચરણોમાં પડી ગઈ. માતા પાર્વતીએ તેના પતિના શરીર પર હાથ ફેરવ્યો. તુરંત જ પતિ આળસ મળીને ઊભો થયો. તેણે પણ માતા પાર્વતીજીના દર્શન કર્યા. બંને જણ ધન્ય થયા. પાર્વતીજી બોલ્યા, તમારા બંનેની અનન્ય ભક્તિ તથા શ્રદ્ધા જોઈને હું ખૂબ જ પ્રસન્ન થઈ છું. તમારે જે જોઈએ તે માંગી લો.
દંપતીએ કહ્યું, હે ભગવતી, અમારે બીજું કાંઈ જોતું નથી, પણ એક શેર માટીની ખોટ છે, તો તેનો ઉપાય બતાવો. તે સમયે માતા પાર્વતીએ તેમને જયા પાર્વતીના વ્રતનું પાલન કરવાની સલાહ આપી હતી. બાદમાં દંપતીએ દેવી પાર્વતીની મન લગાવીને પૂજા કરી, જેના પરિણામે તેઓને પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ. જેવા દંપતીને Jaya Parvati Vrat કરવાથી ભગવાન શંકર પાર્વતી ફળ્યા, તેવું આ જયા પાર્વતીનું વ્રત કરનાર દરેક દીકરીઓ તથા સ્ત્રીઓને ભગવાન જરૂરથી ફળજો. આશા રાખું છું કે તમને આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. તો આ વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. જય શ્રી કૃષ્ણ.